જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આદિવાસી અધિકાર દિવસની. દર્શક મિત્રો, આજે તેરમી સપ્ટેમ્બર અને તેરમી સપ્ટેમ્બર એટલે આદિવાસી અધિકાર દિવસ. ત્યારે રાજ્યના આદિવાસી બાહુલ વિસ્તાર એવા છોટાઉદેપુરમાં આજે નગરના દરબાર હોલ ખાતે આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, સંયુક્ત રાષ્ટ્રે વર્ષ બે હજાર સાતમાં તેરમી સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઘોષિત કર્યો છે. ત્યારે આદિવાસીઓના અધિકાર માટે ઘોષિત કરાયેલ દિવસની ઉજવણી આદિવાસી વિસ્તારમાં ન કરાય તો ક્યાં કરાય? ત્યારે છોટાઉદેપુર ખાતે તેરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સોળમા આદિ વિશ્વ આદિવાસી અધિકાર દિવસની આદિવાસી સામાજિક આગેવાનો, સમાજના જાગૃત યુવાઓ દ્વારા કરવામાં આવી. વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણીના આ પ્રસંગે એક યુવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંથકના વિવિધ વિસ્તારોના સામાજિક કાર્યકર્તાઓ, યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આદિવાસીઓના હક અને અધિકારો વિષય સંલગ્ન વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. શિબિરમાં સામાજિક લીગલ સેલ દ્વારા ભારતના બંધારણમાં આદિવાસીઓને આપવામાં આવેલા વિશેષ અધિકારોની ચર્ચા કરવાની સાથે સૌને માહિતગાર કરાયા હતા. સામાજિક ઉત્થાન અને સ્વસ્થ સમાજના નિર્માણ માટે ચિંતિત આદિવાસી સમાજના ડૉક્ટર સેલ દ્વારા સમાજમાં સિકલ સેલ અંગે જાગરૂકતા લાવવા અને સર્પદંશના કિસ્સામાં લોકો બળવા ભુવા પાસે જઈ સમય બગાડતા જે રીતે મૃત્યુ થવાના કિસ્સા વધી રહ્યા છે, જેથી આવા સંજોગોમાં બળવા ભુવા પાસે જવાનું ટાળી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ જાય તે માટેની જાગરૂકતા લાવવા અપીલ કરવામાં આવી હતી. તો આદિવાસી સમાજમાં સો ટકા પરિવાર ક્યાંક ને ક્યાંક નાની મોટી ખેતી સાથે સંકળાયેલા છે, ત્યારે સમાજની આર્થિક સદ્ધરતા વધારવા પ્રાકૃતિક ખેતી કરવા ઉપર વિશેષ ભાર મૂકી સમાજના લોકોમાં પ્રાકૃતિક ખેતી તરફ કઈ રીતે વાળવા, કઈ રીતે તેમાં ક્રાંતિ લાવી શકાય તે વિશે પણ ચર્ચા કરવામાં આવી. અને આ તમામ બાબતોમાં તેઓ ત્યારે સફળ થશે જ્યારે સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ આવશે. ત્યારે શિક્ષણ અને સ્પોર્ટ્સ વિષય ઉપર પણ ચિંતન સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને આ રીતે આદિવાસી અધિકાર દિવસની છોટાઉદેપુરમાં ઉજવણી કરાઈ હતી.
આજરોજ તેર સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના દરબાર હોલ ખાતે એક યુવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસીઓના બંધારણીય અધિકારો વિશે યુવાઓમાં જાગૃતિ આવે તે હેતુથી અલગ અલગ વક્તાઓ દ્વારા યુવાનોને બંધારણીય અધિકારો અને હકો વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ આવા જે કાર્યક્રમ જે છે એ રાષ્ટ્રીય લેવલનો પણ કાર્યક્રમ આયોજિત થાય છે દર વર્ષે તેર સપ્ટેમ્બર, જે છેલ્લા બે હજાર સોળથી આયોજિત થાય છે. તો આ વર્ષે જે હિમાચલ પ્રદેશના સોલન ખાતે એક રાષ્ટ્રીય લેવલનો કાર્ય આદિવાસી અધિકાર દિવસનો કાર્યક્રમ પણ આયોજિત થઈ રહ્યો છે. વાલસિંહભાઈ રાઠવા, સામાજિક કાર્યકર, છોટાઉદેપુર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.